દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ ડોશી કીધું ગામમાં જતા શાકભાજી લઈ આવવાના, કે શાકભાજી બનાવવાના પૈસા નહીં, તો મૂકો ના શાકભાજી લઈ આવું. પાછું રાતે બહુ પેલી રમેણમાં જતા ને ઉદા કર મગનલાલ તમે આ
અલે બોલો સગલાલ, ખેતરમાં ડાયરેક્ટ આ સુઘેર જતો તો
તે અહીં એંડો હું કરતા હતા ઈકણ
એંડા ગોદવાના હતા, પણ આ પેલા વાવાઝોડે આ જો કે આ બધા ઊંઘા દીધા તાન વગર ગોદે ગોદી નાખે છે.
એવું છે? રાતે નતા એમાં ઘેર.
રાતે હું આવા આખી રાત પોણત કર્યું છે.
અલ્યા પેલો ભૂવો કોઈ આવ્યો તો ખબર છે બહારનો?
સોનો
અલ્યા બાર ગામનો પેલો ભૂવો આવ્યો હતો ને,
તે ભુવા તો આવી ભુવા.
અલ્યા 100 વર્ષે અગો થયો તને ખબર? હા, તે પેલા ભૂવાએ રાતે ધીજ મારી ને, અલ્યા પોત દવા તો એને પૈણી જેવું વાત કરી કે.
હા હા, કોણ પૈણી ગયો?
અલ્યા પેલો હગો ન થતો આપણો ગામમાં જે અમુક ઉભેટો હતી ને યાર, જે હગો થતો નતો પહેરતા નતા હોઢા હતા, 100 વર્ષે હગો થઈ ગયો રાતે એવું વાત કરી.
વાઢા તેવો જ છે હતો ભુવો.
તાર બારમાં કોઈ હા ઓઢો પહેણાઈ દઈએ આપણે બે મુરત.
પણ હું કઉ છું વોટો તો હશે, પણ હું કઉ છું પૈસા નહીં, પૈસા લઈ આવશે ભુવો.
હા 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 બોલ. અરે એ તો પાછું પૈસા તો વાત નહીં, પણ હગું એને કરાવી દીધું તું.
તાન હાગો એનો કરાવી દે અને બીજું કોઈ કરે
મને તો એટલી ખબર છે કે પેલા પૈણી ગયા હો 5-6 જણા.
તો એમાં બધા પૈણા દીધા તો પૈસા આપણને પૈસા વાળો કરી દે.
હા, તે
મારે તો પૈસા દુઃખ છે, બીજું શું દુઃખ?
મારો વિચાર જેવો હતો ખબર? હા, તો મગનલાલ આવી ને બે જણા બુવા પણ જઈએ, પર્સનલી મિટિંગ લઈને આવીએ આપણે બે જણા.
હા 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 હા,
ખાસ વાત છે ખબર? હા, પેલી ઉડતી ચકલી હોય ને આમ બોલમાં ભૂલે ભૂઈ પડા મરી જાય એવું વાત કરી.
હું તો માનતો જ નહીં.
એ એ
ઉડતી ચકલી પાડા.
બોલો.
શું વાતો કરવા બે જણા લે?
અરે આમ હું કહું છું, આપણે જેની વાત કરતા હતા એ આવી જવો આઠો
હા તાર ભાઈ પહેણું કે છે?
પૈવાનું થાય જ નહીં યાર.
હા,
તાન
પણ દેવો પડશે વાને.
અમે તારું હગું થતું નથી બાબુ.
એ તમે આગું કરાવો કુ
હાગું કરાવે સાહેબ.
મારે કોણ બને
હા, મોરવાઈ બને સર.
હા નહીં દેખાતા,
પછી એવો બનાવે નહીં પાસે કોઈ પૈસા લઈને ના જાય એવું.
પૈસા લઈ નહીં આવી જાય.
હા
કમ્પ્લીટ હાગું. અરે કમ્પ્લીટ આ દો તો કમ્પ્લીટ મેળ આવી જાય ને.
થોડા ઢીલા કરી દેજો.
ચો ના સર,
તને
પૈસા આમાં જોવા નહીં.
કાલે જવું કે કાલે જવું?
તારી લાડી ઘેર આવી જા કમ્પ્લીટ.
કાલે જ જઈએ ના આવતો, કાલે જ જઈએ.
હા
ગિરનાર જવાના તો કન જાન સર.
મગનલાલ ના વાત કહેતો તો લઈ ગયો ને વળી મેર આવી જાય તો વળી ઓના બાપડા કોઈ હા એ તો મને કોન્ટેક્ટ આપણા પેલા નતા પેલા સરપંચ યો ઘેર આવ્યો તો, યો ઘેર જવાનું આપણા
હા, ગિરનાર સાઈડ ચોકણ એટલે બુવા જોડે ઓવા
કે સરપંચ
લે હળો કરતા ને ગાય ગામ.
આપણા સાધુબા સરપંચ એની રમે નથી રાતી.
શું વાત કરવા?
હા,
આ તે હું જોતો તો આ તો બધી વાત મને ખબર પડી. તું જોઈ જ મને મગનલાલ બોલ્યા.
હવે ગાય ગામ જઈએ અને બાપા ભગત નો મેળ પાડી દઈએ.
હા હા,
ના જો ના જઈએ.
તાર બીજા ભાઈ બની મોટા ભાઈ બની બીજા
અરે ગાયક રખડી ગમો.
પણ મો કહું છું પેલું એક પણ એકનું હાલ કરો કર તાર જો વાગર સાયકલ ગઈ નાખો હવે.
આખો ખટારો ભરાય એવો છે કે? હા હા, તે વેલા કરાવી દે બરાબર, પછી તાર ભાઈ બનું કરીએ.
હાલ એળો તાન.
સરપંચ કોક રાતના ધૂનવા બેઠો તો હજુ તાપ ઉતર્યો નહીં તમને તો.
અલ્યા વગણ ભુવે તો એ તાપ લાગ્યો છે મને.
સરપંચ જુઠ્ઠું બોલો, વાતો કરતા ગોમ દે સરપંચને રમેન કરાય.
અલ્યા પણ મારા ઘેર તો રમેણ થઈ શકે આ સુધી થઈ નહીં ને.
સરપંચ આ હું પેલા ઓઠો ઓઠો અભરી રહ્યો તો આ પેલો ચેવો ભૂવો ધૂનતો તો શી ખબર, તઈ તો ચોદે ને ભૂઈ નાખી હતી.
પણ મારા તે ચોદણીએ કેટલી ભય પડી હતી?
સરપંચ તઈ મેં બાદી રાતે ભૂયા આવતી હતી.
અલ્યા તારા બાપ ગોતરમાં એવો આ સુધી કોઈ ભૂવો પાચ્યો નહીં ચોદણીઓ ભોય આવી. અલ્યા ઉડતી ચકલીઓ નહીં પાડે તા.
પણ સરપંચ તમને ખબર ના કહું, તઈ ચોદે ને ભૂઈ પાણી ભાઈ વાત થઈ ખબર હે, તઈ ચકલીની વાત હતી.
અલ્યા તું મેલ ચોદણીઓનું ચકલીઓનું ઉનાળો આવ્યો છે ને તે ધોતીને ગાઈ નાખ્યું ને આવું ચડ્ડો પહેરવાનું ચાલુ કર્યું ઉનાળા.
હા આ અમે તાનું કર્યું, આ ચડ્ડો ને ટી શર્ટ પહેરી છે.
આમ બાકી લાગે છે ને આમ પાછું.
સરપંચ તમે સરપંચ દેખાતા નહીં.
એટલે આ તો શું જાણો પણ ધોતી પહેરવાનો હવા થઈ જાય ને ઉનાળા પાછો ચડ્ડો, તને ખબર છે ને ઉનાળા હું પહેરી સરપંચ.
સરપંચ આ બૂટ તમને નહીં સોંપતા પાછો.
એ વધારે બાબુડા મગજ પાસે નહીં કરવાનું.
સરપંચ હાચું હાચું કહું, હું તો બૂટ નહીં સોંપતા તમને તો.
પેલું તો કહેતો હતો કે પેલું કોક ગોમમાં મને સમાચાર મળ્યા હતા પેલું નહીં મગજનું હવાર દોડતું દોડતો હોય તો કૂતરાને પટે એમ.
હો ચમ
અલ્યા કે કોક ખતરનાક ભુવા તો તું નતોય કણ.
ના તો એટલે તો પૂકુમાં રમેનમાં બોલાયો નતો તમે.
અલ્યા હું તો વાત કરી કે એમ તો ચેવો ભૂવો તો મૂકો ચે માતા કે વગણ માતાએ ભૂવો આવ્યો તો.
તે માતાજી ભગવાન માતાજી તો.
અલ્યા કોઈ કે માતા બાતા નથી કે ડાયરેક્ટ ભૂવો જ હતો.
હા હા બોલો કારુભાઈ,
બાબુલાલ તો જી આવ્યો એમ.
આ ગપ્પો મારે બીજો ચોકન જાય તારે તો ને સરપંચ.
હું એ પેલા ભુવાની શોધમાં હેડ્યો તો.
ચમ તમારા બૈરું ના આવી ગયું?
ચો સાથે બૈરું હોય
હા
બાબુડા ના તમે બે વાતો કરો, હું એકલો મારા કોમ છે પછી.
હા જો સરપંચ હું ભૂવો બતાવું.
રાતે પેલો ભૂવો નહીં ડેકલો વગન ડેકલા ધૂલી ગયો ને બોલાબો છે મહારાજ.
વો વો ચમ
અલ્યા મારે કોમ છે યાર.
સરપંચ એક વાત કહું? ના મારે જોજે બૈરું બહુ ધોકા મારે મને.
હા તે હું જાઉં ના તો આબો છે તારે પછી
હા ના કારણ બે શબ્દ સમજાવી દઉં ના હોય તો.
તે તું સમજાય ના હું જાઉં છું.
તે મેર પડી જાય ખરો. પેલા ભુવા જોડે જીયો તો
હા કારુભાઈ હું તમારે જેમ પઠે એમ રાખું તો શું
તે જઈશું આપડે બે
આજે હંકા ના જવાય યાર.
જતા એ બે અંગા તો સારું રહ, સસ્તામાં પટી જાય.
યાર બે અલગ અલગ જઈએ ને કારુભાઈ, તમારું કે મને કે ખબર પડે, બીજું કોઈ નહીં યાર.
તો તમે ક્યાં જવાના હો?
હા હું તો અદના બદના જાઉં ના હોય તો અમે અંધારે 8-9 વાગે જાઉં.
તમે જઈને આવો એટલે મન કયો પછી હું જાઉં.
બહુ ખતરનાક છે ભાવ જોજો.
પૈસા પૈસા જ નહીં લેતો ને?
તમે જોનો એટલું હું જોવાનું લેડો રાગી રાગી હટતા જાય આગળ.
હા હું એ ઘેર જાઉં તો પછી તમે જઈને આવો એટલે કહેજો.
હા સરપંચ એક વાત કહું, મારા છોકરાને તોય હગું થતું નહીં. તમે કે બધા ભુવા ફરી વાર એવું
એટલે બાબુડા તને એક તો પેલું બોલતા જ આવડતું નહીં, ડફણા જેવું બોલી છે.
સરપંચ સોટો માર્યો, છોકરા નાગુ થતું ને સોટો મારી ગયો.
અલ્યા હિંમત થતું નહીં, કેટલો હગો હું તો પોસતો હગો તારા ઘેર લાયો છું.
એટલે જ કે પણ તમારે કોઈ સમાચાર મરે, તમારા ભાઈબંધ કોક છે પેલો ભૂવો, એના પણ જઈએ.
એટલે બધા વગર ભાઈ બને ભુવા ભાઈ બને તો ઓમ આલો ને એટલે બધા ભુવા ઘેર આવી.
હા પણ સરપંચ પેલો 10 લે તો પેલો 5 લે, તમારો ઓળખાણ નહીં હારો તો આપડે
કોઠું તો પછી કૂટી નાખશે ના હોય તો.
હેડો કે જઈએ ત્યાં કેટલી વાર.
એ ઈ જવા ના હોય તો ભુવા નો બોલાવવો પડે.
હા ફોન કરો કે તાન.
અલ્યા જીરો ગોમનો બધો ડફણો કોક ઘેર આવવાનો છે કે રાતી સરપંચ ને ભુવા ધૂણા, કોઈ ભુવાને હું પાડ્યો નહીં તો અહીં ધૂણાયો છે. બેસામાં બેસ,
પણ સરપંચ જોવો છોકરા નાગુ થઈ જાય તો ઊન ઊન વ્યવહાર ગોઠવી જ દેવાય આપડે તો.
તું એક કોમ કરીને હગું હોમતી આવશે.
હા
તું બંધ કરી નાખ ના કોથળીઓ વાળું.
કાલથી બંધ. આતરો સોટો માર દઉં જઈ.
કેટલા વખત કીધું કે કાલથી બંધ, પાછું કીધું અત્યારે પીધું હોય.
પણ સરપંચ
કેવો થઈ જશે ને આગો.
ફાઇનલ ફાઇનલ તો જોડા મુહૂર્ત અટકે લે.
આયો કે ડફણો? હા આયો ગમનો.
તો તમે બે જે સમજી નથી પાછા.
આના મુહૂર્ત બનાવવાનો સરપંચ.
પૈસા લઈને આવી જાય છે. અરે ઈવન ક્યાં છે ને આ ભોગા નાખી હવે.
એ હું પકા તારા છોકરા હું તાણી લે હગું તોડાયું.
લેજો
અલે પિક્ચર નો મેન વિલન તો અરે
અરે યાર બે હા
એ
છે.
હું તો આમાં
ગોમો હીરો ગણી કે ગુંડો ગણી કે વિલન ગણી, હું શું ગોમો તારા છોકરાને તાણી તોડાઈ નાખ્યું.
અલે એ તો કહું મગનલાલ બે શાંતિ.
ભોગામ તો પેલો ને મારા આવે છે.
એ વધારે બખાડો ને કરાવવાનો પછી.
તને ખબર ના હોત કહી દઉં, તારું હગું કમ્પ્લીટ થઈ તું ને જઈને વાત કરીએ તો.
તમે તો પહેણી ગયો પણ
અલ્યા તોડાઈ તોડાઈ તું એ લઈ જજે નકર પાછો
એ તો પણ એ તો મોરવાઈ કોણ હતું?
એ મગન તમે મગનલાલ છો એ સર બેહો.
મારું મગજ ખરાબ છે પાછું. નહીં બે હું
બેસો બેસો
પહેરવાન છે
હેડવા કરો તમે ઓથી.
ભાઈ વાત બેસો તો બેસો શાંતિથી
લેડો તાન.
પણ સરપંચ એક વાત કહું,
બે તો શાંતિથી હોય.
અલે તારા
અરે પણ હું કઉ
એ
પડે યાર
છું
અલ્યા તું કોના એ
મગનલાલ
જો
ઉભા ઉભા કુના પૂછી ઉભા હેડવાજી ઉભા કુના પૂછીને બેહાડી લે હોય.
લે વનાઈ હાથો છે લેડો આપડે હું કઉ છું પણ વાત તો આપડો આ ભગાડ છે યાર.
તમારે લાભા નતો એમ એકલો સારું હતું. હા
ઓ નો ચો લઈને આ તમે.
પણ માવા તો ભલે ભુવા આવશે ને તો આનું કશું નહીં આવતું.
હા હા
ખાલી વાત ભુવાનું.
એ ઈ ઓઠા ઓઠા નહીં કૂટવાનું, ગોમનો વાઘ
તે ભૂવો ચો આવશે?
હા ખો 2 મિનિટ
હું છું.
હું કઉ છું ભૂવો ચો બાનો
ભરો. લે ભુવાનો કોન્ટેક્ટ કરેલ છે ને અરે તો મેં આવી જા પછી આનું કોઈ નહીં યાર.
હાલે કરશે.
તું બોલો બોલ
એ
હવે લે જો તા
બોલતા
તમારો મેળો લાવવાનો છે પછી કયો ને પવન ના કે ગોમનો કૂતરો ગોમમાં
સરપંચ કોઈ નતું એ તો
પેલો ચો
પછી
બેહો
ભુવા ચો હંતા રાખ્યો બાર લાવો.
હમે ભૂવો પાછો આવ્યો વચ્ચે, ભૂવો તો અહીં આવ્યો પાછો.
લે આ તો ઓળખ્યા નહીં સગનલાલ.
તું પણ. અરે હું વાત કરું છું બેસ કે તો સરપંચ
હા હું
અલ્યા ગોમ,
બેજો.
બેવતા
હા બેહો.
અલ્યા સરપંચ ને ગોમનો ડફણો તો લઈ લઈને હેડ્યો આવી છે.
હા એ તો બેહો ને તમે.
બેસ બાબુડા ઓમાય, તું તો મારો પાછો ભાઈબંધ નહીં પાછો.
પણ સરપંચ એક વાત કહું, આ છોકરા પહેનાવા હેડે, છોકરા ચંપલ પહેરે, બાપાએ બૂટ પહેર્યા છે, જોવો ખરા.
હવે બેસી જાઓ આપડે.
અલે આતા તો સિસ્ટમ આવીશ, તું બેસીને વધારાનું ડફણું.
અલે અમારો છોકરો નહીં લે બાબુલાલ,
આ ઠાઠ કરે છે છોકરા. હા
એ કોને તું ભાઈ મારા
તમારો છોકરો નહીં હતો.
તાન
પાછો કામી કયો અને તને ખબર છે કે તો ના હોય તો બહુ ના ડફણા ના મારા પાસે બે લમણાવી પડશે તો.
પણ સરપંચ બેહો દો કઈ પગ રાખ લે મગન.
અલ્યા આ તો ગોમનો સરપંચ હું છું પાછો પેલા.
પણ મારા સ્ટાઇલ હું કહું છું, મારા ડોહાએ પગ આમ કઈ આમ નેચે ઉતારે નહીં ને યાર. મારા સ્ટાઇલ
એ કોમ કરજો યાર તમે.
કૂતરા ના પાડી નહીં.
ભાઈ
રાખવાની છે.
એ તું તો નહીં શાહરુખ ખાન ના કહે કાલો ને શાહરુખ ખાન જે ફેર તો બે છેતરવા જતો રહી આખો પછી.
બેસો, ભાઈ બેસો, ભાઈ બેસો, ભાઈ બેસો આપણે.
આ તો મારા કાકાની પેલાની સ્ટાઇલ છે.
અલ્યા આ મુઠ્ઠી અટકવાનું છે ને પાછો કે સ્ટાઈલ, આ એકી બધું સ્ટાઈલ કાઢી નાખ્યો.
ઓવા
એની વાત જવા દે, આપણે મુદ્દાની વાત કરો.
હવે હવે બેહવાના મુદ્દાની વાત કરવાની છે.
અરે સરપંચ, અરે મગન તું એ સીધો બે કઈ યાર
હા, હું નાડું છું, પણ
હું તો ભાઈ ભાઈ બેસો,
પકડી રાખી મગીને તું.
અલ્યા હેડ નહીં ને હમણાં ફૂંચ્યો તોય ઉડી જેવું છે, પાછું માનતું નહીં.
તમે વાનો કઈ નાખવાના આવો તો હું જાઉં છું ઘેર.
અરે ઉભો રાખ કા સરપંચ, હું કહેતો હતો રાતે પેલો બુવા હતો ને આપડા.
શું કહેતો હતો? થોડા મારા ઘેર આયા હતા ભુવા.
અરે યાર સરપંચ મારી વાત તો સાંભળો.
અલ્યા વગણ હોપડે વગણ કાજે હું આવો છો? બેસ તું, બેસ ભોય બેસ તું.
તમે દોઢા કરો સરપંચ હો, દોઢા કરશો નહીં
કાયમી કી ખબર નહીં ડફણાળો છું એ શું. ભોય બેસ.
કોઈ ભૂ બેહાય એવું નહીં.
જો ભાઈ બધું હોય તો તમે બે બાકી ન ભોય બેહવા દો.
બાબુલાલ જઈને આયા કે નહીં બુવા જોડે?
નહીં જો હજુ રાતે 9 વાગે કીધું છે.
ક્યાં જહો તાણ? ટાઈમ આલ્યો.
કારો કામ કરો, રાતે જવું પડે.
એટલે આ બધો પછી તું જ નહીં નૂતર્યો સરપંચ ના ઘેર રેડિયો આવી છે ડફણો.
ના ના, આ તો વાત પર વાત જઈ છે અત્યારે.
બ્યો બ્યો.
તું પાછો કાકડામ કાકડો આખા ગામમાં.
તે સરપંચ ભુવાનો નંબર આવે કે?
અરે હું તો ભૂવો હોગું છું.
કોણ?
એટલે આ વાયકાન ચોક ઉઠવા આયા છો?
હા હા, એ દોઢો પાર લાવતા
તાણ ચો ભૂવો છે કહી દેજો.
હે દોઢ વાત ના કરે પાછી તો તને ખબર છે.
મગનલાલ તમે ચમ આયા છો?
અમે કોમથી આયા છીએ,
અમે કોમથી જ આયા છીએ, નહીં એમના માયા.
તમે લેવા આયા?
અમાર કોમ છે, શું કરવા કીએ અમે?
તને અમારે પર્સનલી છે હવે,
અલે તમે બધા ગોમના હોઢા છો ને, ના હોય તો ચોકન છો તમે કહું કાશી છો, ના હોય તો મેળ પડે.
નંબર આપજો પેલો ભુવાનો. હા પણ નંબર આલો કે ભુવાનો?
અલે વગર ભૂવો છો જાણું છું તો ભુવાનો નંબર.
અલ્યા રાતે મેં વાપર્યું આગળ સરપંચ, હું જોઈ રહ્યો હતો પેલી ચકલી તો ભૂઈ નાખી હતી.
એટલે બાબુડા આપણા ઘેર તો ભુવા રાતે આયા છે.
અરે રાતમાં બે કર્યો છે એટલે સરપંચ.
મગનલાલ શું કરશું?
એટલે આ ભુવા તો ઘણા પડે, ઓમ જોવી તો બોલાવું.
તમે લઈને આયા છો હવે.
હાલે પછી તો બસ તાની એમ કે પેલાથી બેસ, ઘણા ભુવા છે આપણા પાસે.
પૈસા તો અમે આલસી છો ના પાડી. તાણ બે તાણ
કઈ દે પેટ્રોલ ખર્ચો આલ દેવો.
ભુવો બોલાવું ભો બેસ તું.
બેસો, ભાઈ બેસો,
બોલ ના બે
એ ગઢ મેં લાવો તો આનું કોમ
બેસો ભાઈ.
અને આવા બેવાનું
નહીં ભુવા.
મગનલાલ બે લે તાણ.
હું તો તાની સોફામાં બેહું છું ઘેર તો.
ના પછી ભુવા આવે તો આ પાછો આ જૂતો બૂતો ઘેર કાઢીને આવજે. પછી
જૂતો તો પહેરેલો જ હોય મારે તો, રાતે ઊંઘો તોય પહેરી રહું.
આપણો ભાઈ બનશે ને હોભલ્યા વધારે મગજ મારી ના કરે પછી.
બોલો
હું કહું એ તારે તું પાછો 80 વાર તો તારા થઈ ગયો, હેડવાન કર, તું મજૂરી કર.
આવું કરીશ યાર,
તો
આમ પેલો મુહૂર્ત નામ જાક ડબલે જવા નહીં આવે ભાઈ. હરખું બે કા
અરે યાર જો કે શાંતિથી હું લ્યો ભાઈ,
તાણ હરખું બે.
પણ ઘેરે એટલા જ બે હશે રહ્યો.
લ્યો. એ બેગ તો નહીં.
હું કઉ છું ચા પીશો કે કોફી પીશો પછી ઠંડુ મંગાવું?
બોલો તાણ મેં ઠંડુ મંગાવી દો.
તમે તો પાછા મારા મહેમાન બરોબર પાછા.
તાણ
દૂધ ગરમ કરી દો કે
અલે મગનલાલ દૂધ ના હોય તમે બેસી શાંતિથી.
એ
એટલે
આવા ઠંડુ ના પીવાય.
અલ્યા દૂધ તો દૂધ, પોણી નહીં મળે, આ તો ખાલી પોઈન્ટ ઠોક્યો છે સરપંચ ને.
આપણા ઘર જ છે મગન.
હે બાબુ ભાઈ ભોબેશ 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 ભાઈ ભોબેશ.
સરપંચ હું તો બેહું જ ન જોડી.
અરે ના તારા પણ આ તો સરપંચ બે ને ઈ કણ વાયરો નાખવા વાળો બે વાયરો નાખે.
હા હાલ લે આવા તાન.
બાબુ પાછો વાડો તો નાખતા તો આવે.
એ સરપંચ મુદ્દાની વાત કરજો હજો.
આલતા ને વીની પોટલી ના.
હું કઉ છું ભૂવો બોલાવું કાલ રાતી કે આજ રાતી બોલાવો છે?
અલે હાલ હાલ
તો પાછો એળું નહીં ચાલે. ન લેશે 25,000 રૂપિયા ભૂવો, પછી ના કહેતા કે કશું નહીં. શી પૈસા?
એ તો અમાર કેવું ખબર હે, અમાર તો હાલવાય જેમ પૈણું હાલ છે. શું કેવું તાણ
એ મુઆલજી યાર 25 અગિયાર લેવું જો.
એટલે તારો કોમ નહીં છે, વિન રવા દે.
અરે તે બોલા ખરા એક વખત યાર.
આ તો નહીં કુકા રૂપિયા ગણી ના પડશે બસ.
રોકડા કેશ,
તારા બાપ ગોતરમાં 25,000 જોયા હી.
રોકડા કેશ આલી દેવું હોય તો
તાણ કોઈ સંબંધ કરાવતું નહીં, ડાયરેક્ટ સંબંધ થઈ જાય સારું કહેવાય કે.
એટલે ડાયરેક્ટ એ ભૂવો એમ કે છે ને કે કાલ સવારે આ થઈ જાય, થઈ જશે બસ.
તે આપે આલી દેવું
લેવાડા ફોન કરો સરપંચ.
તમે કહું છું આવન ઓટોમેટિક આવી જાય ડાયરેક્ટ.
પૈસા તે.
વાત બેસી ભાઈ હોઈ જો
એ એટલે હોફર તો ખરો તું એમના ભાઈ વાવ વાવ હું ફદુ ફદુ થઈ રહ્યો છે, એમના મફત પડ્યો છે, બાયરો હેડ્યો આવશે.
ભાઈ
તાણ
તાન ના હશે.
એ તો ભૂવો બોલાવશું તો ભૂવો આવે ને વાસ્તે ગાસ્તે એને લેવા જવું પડશે.
કરીએ કરીએ.
પછી
એ ફોન તો કરો,
એન્ટ્રી કરવી પડશે ભુવાની, નહીં જો તો ભૂવો એ ઊંટલાણી ભૂવો ના આવે.
ઊંટ લડી બોલાવીએ છીએ. હા
મા ભાઈ બા ગધાડો ગધાડો લઈને આવી જશે
તું તો આખો બરજ્યો શીખ પાછો.
તાણ
હમણાં તો ફોન કરો એટલે.
એ આવું ગજાળો કરું હેડ કર ઉભું જા હેડ જી.
અલ્યા સરપંચ
અલે આ ગજાળા ઉપર ભૂવો આવતા છી, તું આખો ગજાળો છી.
મકાન બેસી ભૂઈ તું
બધા ગધેડા પર નહીં આવતા.
ભબે તું ભબે.
તમે ફોનમાં જો ગધેડા પર આવે
એક વાત થઈ જવા દે ભાઈ, સરપંચની વાત કરી ચાલુ કર સરપંચ. સરપંચ બોલો એ સરપંચ
આખા ગામમાં પૈ ગધેડા પર ફેવરવાથી.
હું કઉ છું કાલ તો ભૂવો એરો આવી ગયો છે આપણો ભાઈબંધ છે પાછો.
બોલો. એટલે તો આ છીએ તાણ.
તમે મનમાં વાતો કરશો ને તો કહી દેશે મારો ભાઈબંધ ચીકરી.
હા હા
એ ગામમાં આવે ને એટલે વધાવા જજો, બહેરો લઈ લે પછી ના તમે એકલા જતા રહેતા પાછા.
બરાબર.
સરપંચ બહેરો ના આવતું કરવા
અલે બહેરો ના આવે તો ડોછો લાવજો ગામમાં ઉછીની.
ડોસ્યો જ નહીં ગામમાં.
એ મારે બધું ના જોવાનું હોય પછી.
તે આ તો લાવશે અમાર.
એ તું નહીં પરણેલો,
અરે હું તો લાવ્યો પછી આ તો લાવશે.
બાબુડાનું બૈરું નહીં
એ માર તો સર તાન
હા અરે તાર તો તું ક્યાં લાવ્યો લે?
કહીએ લાયો છું હવે.
ચોઈ લાવ્યો પાછી તું નથી ને.
એ તો હું તો ભુવા જોડી લાવ્યો
ભાઈ તાર તું બેહી રાખ, તાર હું કાવા વચીડાનો ડફણો ડફણો નાખી છે.
હવે.
તારે લાવવાની છે, તારે લાવવાની છે,
બાબાની છે
લાવવાની તો તમારે આયા છીએ.
તારે તો સન બાબુડા.
મારતો
એ સરપંચ મારા બીજી લાવવી
અલા આ હમણાં એક હાલ્યો તો હમણાં તઈને આવશે હમણાં તને પછી.
એક સન એટલે બે હોય તો સારું રાખે. આવું કેવું?
એક શેતીનું કરીને ઘરનું.
તું ઊભું થજે, ઊભું થજે.
હા
ડોશી નહીં લાવવી. હા કાકા હિરોઈન લાવી આલું. કે ગમે છે હિરોઈન મોમન કે ને ખાલી
હિરોઈન તો આ બુવાના બધે ભાઈ ફોટો બતાવો કે આ મને લઈ આલ. કહું કેવું?
તું ખાલી નોમ લે ને ખાલી
એ તો બુવાના બધે ઓનલાઈન મંગાવી દઈએ.
હિરોઈન લાવી છે ને તારે.
ઓહો ઓહો હા
અરે બે ઓય તો બધું કરીએ. હકણ બુआ હું કઉ છું તે ના આવો તો રાતે બોલાવી દઉં તાર પછી.
વાત સાચી, વાત સાચી. બોલાવી દો કે કંકુના કરી જ દે.
એટલે કંકુના પેલા પેલા ના થોય, પેલા કુકા પછી કરવાનું કરજે.
એ ભુવો પછી પાટ બ્યા ને 5151 રૂપિયા પાટમાં પાછા જોશી પાછો તને કહું પાછો.
પૈસાની ચિંતા કરશો નહીં, બેઠા ભગત અમાર.
મારા ચિંતા નહીં કરવાની તમારે.
નકલી નોટો નહીં પડે, નકલી રાતે તો કોઈ ખબર ના પડે.
હા એ તો કરી દઈએ આપણે સરપંચ, ચિંતા કરશો ને તમે તાર.
હવે
આવું ગુજપૂજ કર્યું પાછું.
એ પૈસાની વાત છે સરપંચ.
ઓ બસ
ટેકો કરશે એમાં ભગત નહીં કહું છું.
અરે મારા કશું જોવાનું હું કઉ છું ભુવો પછી માતા આવે ને ભુવાને લે પછી એન્ટ્રી કરજો પાછા.
એવો હા તો કાલ જોયું તું મેં એવું બધું કરશું બરાબર.
આવડા છે તો રમેણમાં જ્યાં છો
અરે જેલા છીએ તાણ વીડિયો ઓવો સ સ
ફિકર પડી છે, ફિકર હશે કે ઘેર પેલો છોકરાનું પડ્યું હોય
કેટલા જણા તમે? 5 જણા છો. કેટલા જણા છો?
પોચ.
5 જણા. આવડી ને આવડી થેપીઓ લઈને આવડા છે.
ઓવો ઓવો
ઓમ એક્શન તો કરો, મને ખબર પડે પછી.
નકલી લાવી દેશી હોય તો ઉડાડવા.
ઓવો ઓવો
અરે પણ ઉભા થઈ કોઈ એક્શન બતાવો કે યાર હું હવે કરી રહ્યો.
લાવ પૈસા.
હાથના
અલ્યા અલ્યા એ અલ્યા તું તો બરજ્યા જેવો શીખું લ્યા.
લે મગનલાલ જોજે બાપા નહીં
આવો આને કાલા ડફડા ના લાવતા નકર પછી મારા મગજ દશા તો.
મકાન
હા નોટો તો પડી છે
અલ્યા ધૂળ ઉડાડવાની હોય લ્યા.
તન જોડે ઉડાતા હતા.
હા હેલો મારા ઘરના આગળ ના જોવે કાલ નકર મારા જેવો કોઈ ભૂંડો ને બે ઓને બે પાટો ખાશે પછી કહેતો ના હોય
એ તો મારા હાથમાં કાલ પૈસા આલી દે, પૈસા ઉડાડશે. કાલ પૈસા ઉડાડજો.
અસલી આલજે પાવ,
ને બાબુડા.
હા
નકલી ના આલતો.
અલ્યા તું તો વગર કોમ વગર શું કરવા બેહી રહ્યો છી?
લાવવા નહીં બૈરું આપડે
અલ્યા તારા તો છે પછી કેટલો લાયે.
છોકરા લાવવાનું છે સરપંચ, ભૂલી જાય તો.
આ એ બાબુડા પાછું હું એ ભૂલી ગયો પાછો.
તાન
તો બેઠા બેઠા ભુવા ફોન તો કરો.
એ ફોન કરો કે સરપંચ ફોન.
પણ નક્કી
ફાઈનલ ફાઈનલ નક્કી ફોન કરી દે તમે તાર.
હવે નક્કી જ કરતા આ એમનો ટાઈમ બગાડતા હશો.
અલ્યા તમે તો પેલા ઢોલ જેવા છો. ભૂવો ઘેર મારા આઈને ઉભો રાખ, તમે બહાર નાખી દો એવા છો પાછા.
હા નહીં થાય વખત તો.
આ ફોન ઉપર નક્કી થાય ને એટલે 50,000 રૂપિયા એન્ડો ચાલતો.
પણ સરપંચ જો લાડી નહીં આવે ને તો પછી તમારે ડોશી લઈ જવા રાખજો.
એ મારે કશું ના હોય, હું થોડો ભૂવો છું.
પણ હવે તમે ઘેર નહીં આવ્યા
અલ્યા મારા થોડા રૂપિયા લે, મારે કશું કરવું નહીં, તે કૂટી દેજો હેડો હજી.
રેવા દો, લેડો મેં ના આવે હોય કણ તાણ
પછી. હા
નેટ નેટ મેર પર રાકા સોનો મોનો
રાવાના
અલ્યા મારા રૂપિયા ખાવાના છે.
અલે હા
ના હોય તો હું કઉ છું, તમે બે ના હોય તો કૂટી નાખો.
તું બેસ.
મારા ભાઈ મોડું થાય છે,
ના ના બેસ બેસ જઈએ છીએ બેસ જે.
જો આ કઈ યાર તમે ઘેર તો કરશો.
હા
તળાવ પછી પૈસા આલવા પડશે, ઠેકોણો હજુ તો સ નહીં
ફોન કરો હું કોઈ સરપંચ.
ફોન કરું ના ભૂવો કહી દે હું કાલ આવી ગયો, મને તારે પછી હોતના 50,000. અલ્યા તમે તો ના હો તો કાલ ફરવા જતા રહો.
ના જઈએ.
અલે યાર સરપંચ કરો ફોન એનો કહો યાર.
અલ્યા ફોન તો કરવા ના છે,
ના લગાવો લોકો બોલતા નહીં, બોલતા નહીં કોઈ.
પૈસા પછી આખું પાછું ના કરતો.
પૈસા સેટિંગ કરી દઈએ કે મગનલાલ.
ઓ ને આપણા પાસે કશું નહીં, તો આ મૂળા જેવો થઈ ગયો છું પાછો.
થઈ જશે.
હા લગાવો ને ફોન એક તો માથી કૈરા ને હતો.
ચીડીઓ કરશી તઈ દાડો ચીડી પાસે.
કરો ફોન ના બુવાજી બીજા જતા રહે ચોક બીજા જતા રહે સરપંચ ઓર્ડરમાં
હે લગાવશું. હા કાકા લે તારે તો લાઈ આલું.
લેવાની છે સરપંચ. તાર
બધા બંધ થઈ જા.
ઘણા વાટા ફરી રહ્યા છી ગામમાં જે. અલે યાર લાફો છે મેલે બૈરા વાળા બૈરું લાવવાનું છે મને યાર વગરનો મારો છે યાર.
અલ્યા પણ બંધ આકા પૈસા બંધ આક લે, ના હોય તો વાત કરી લે.
છેવટે બગા દે મોટા બોલે હું
હલો,
હલો ભુવાજી,
કોણ બોલ્યું?
તમ ભાઈ બંને ઓળખતા જ નહીં પાછા તમે.
અરે આ પણ મારે તો ભાઈબંધ ગઈ છે યાર.
અલ્યા ભાઈ પૂરો નો પેલો નહીં માથા પેલો સરપંચ.
હા હા, સદોજી સરપંચ બોલ્યા, બોલો.
હા અલ્યા હું તાર ભાઈબંધ તમે યાર હમણાં તો પેલા થયા તા યાર.
અલ્યા તોય ઘણા દાડે સંભાળ્યા તમે યાર.
અલ્યા આ તો વાત એવી છે ને,
કેમ?
એકદમ લાલ બોલતો
કાલ બાઈપુર આવ્યા હતા પણ સંભાળે નહીં ભાઈબંધ.
અરે આ કાલે તો જોવાનું હતું એટલા આયા તો.
કોક તમારી તો વાહ વાહ થાય છે ભુવાજી.
આપી તો તમે વાહ વાહ હોય તાણ.
ના આપડે હું
બોલો,
આપડે ઘેર કાલ આવવું પડશે.
ચમ તમારું એવું દુઃખ પડ્યું?
એટલે થોડું આપડે તો નહીં પણ ભાઈબંધ નું દુઃખ છે એ છે.
ભાઈબંધ નું પણ આપડે તો તમારે આપણી ફી કેટલી એ ખબર છે કે?
આવા તો પડી આવા તો
રાગે બોલો, ઉભા રહેજો. હે બાબુ હું હવા ફરવા આવ્યો પાછો.
સરપંચ તમારા ભાઈબંધ ને ખબર છે થોડું.
બે જા તું ભાઈ, બે જા.
હલો,
હા બોલો.
આપડે પૈસા પૈસા નક્કી કરી શકે?
પૈસા નક્કી કર્યા એમાં પાછો મારા જોવી 25,000 નક્કી કર્યા, 15,000 તમારા, 10,000 મારા ચાલશે.
ચાલેલું છે કે આપડે તો
નવો મકામ કેવું રહેશે
હા ગામ તો આપડે બેઠા નહીં ત્યારે હેગો ધરાધર થઈ જ જાય.
તો કાલ સવારે કે હોદના આવો છો કેવડો મુકાઈ દઉં.
એટલે કેટલા વરના છે, છોકરા છે પછી ડોહા છે,
અલ્યા 80 વરે પહોંચી ગયો છે, બે તો 80 વરે પહોંચી જાય.
પણ એ પ્રમાણે પછી પૈસા લેવા પડે કે જેમ ઉંમર એવા પૈસા હોય
અલ્યા પેલા તમે આવો ને પછી ગાડી પર બેઠા છે પછા ખડાવ્યો કે હાલી દેજો પછી મને અડધા.
તો કરીએ. કેટલા વાગે? કાલ તો પણ મારા બુકિંગ છે યાર.
અલ્યા ના ચાલે કાલ એટલે કાલ આવી જજો ખોળાજી.
અરે યાર આપડે તો રોજ ના રોજ ઓર્ડર હોય જ છે.
તે પમદાર હવારે નક્કી.
પણ હવાય ના આવું યાર, હોતી જ હું.
અલ્યા હોજે મારે પાછું તમે ભુવા છો એટલે તમને ખબર પડે, અમને તો બફોડે બેસતા હોય એવું લાગે પાછું.
હવે મારે જોવું પડશે આપણે મારા કેટલા આવી જગ્યાએ જવાનું નોંધેલું છે.
અલ્યા આટલા તો કોઈ કલાકાર ને નહીં તો તારે એટલા બધા તો અહીં ઓર્ડર આવ્યા છે.
એ પણ સરપંચ તમે ખબર હશે આપણે કેટલા ઓર્ડર હોય, આપણે ભુવા કેવા છીએ.
તું કશું ભાઈ બંધ મારા ગોઠવવું નહીં, તું હોજે આવી જજે. આજ હોજે તોય જવાનું નહીં તારે.
હા તો હજી તો નહીં જવાનું.
આજ હોજે આવી જા, હું પૈસા લઈને તૈયાર થઈ જાઉં. આવી દો.
હા કહી દેજે તમે પૈસા પૈસાનું
ન સ્વાગતમાં ગોમતી કરવું પડશે એન્ટ્રી.
સ્વાગત તો આપણું કરવું જ પડે ત્યાં.
ગોળો તો છે પછી ગાડી પેલી ઉપર ખુલાવી.
આપણે ગમે તો ગાડી હોય કે લાડી હોય, બે હવાથી કોમ કે
હે ભુવાજી તમે લાડીનું તો કયો પાછા,
બાઈક હશે તોય ચાલશે આપડે તો
એ તો બધું કરાવશું આજના ફાઈનલ.
ફાઈનલ.
ખાવા બાબાનો આપણા ઘેર છો.
પણ પૈસા પૈસા કરી દેજો.
અલ્યા તું ચિંતા ભાઈબંધ તારો બેઠો હોય તો ચિંતા કરવાના આવાજ પાછી.
પેલા પૈસા લઉં પછી જોવાનું ચાલુ કરું છું,
એ તો બધું કર્યું છે તે તમે આવી જાઓ, હું જઉં છું.
કારણ કે એમના બધા જો બહેરો લઈ આવતો નહીં.
અરે કેટલી વાર
હે હા કાકે બેસ કે વાત નહીં ચાલુ આ ભુવાજીને કશું નહીં કરતો એ.
કોઈ ગોળમોળ કરતા લાગી યાર.
હા તે તમે ના આવી તો પેલા રખવા કરી દે
એવું હોય તો પછી ઈવન હાલો તમારે કેટલા જણા છીએ એ કહી દઉં કે આટલા જણા બેઠા છો તમે, ના માનતા હોય તો ત્યાં હોય માળામાં જોવાનું ચાલુ જ છે.
એવું બધું કરે. ઉભો ભુવાજી ચાલુ રાખો 2 મિનિટ. લે વાત કરી લે, તું વાત કરી લે એમાં.
હું કહે
ભુવોજી તને ખાલી હોય કેટલા જણા શિવદી કે છે
ઓળખી ગયા, ઓળખાણ કાઢતા હશે.
બરાબર સ્પીકર કરું બરાબર. હલો
હા બોલો.
બોલો બોલો બુઆજી
એક ધીજ મારું છું ભાઈ.
બોલો.
તમે 5 જણા છો ને, સરપંચ સુધી 100 જણા છો.
ઓહો,
વાત સાચી, વાત સાચી.
માન્યું કે નહીં
મોની મોની
તું લાઈન હું મોન્યું.
ભાઈ? આટલા બેઠા બેઠા આપણને બધી ખબર પડે છે.
તે બૈરું છે ગમશે આવશે કે જો
એ તો હું કાલ આવીને જોઉં પછી ખબર પડે કેટલો જણા લાવવાનો છે.
હોબળીમાં.
વિડીયો કોલ તો ચાલુ નહીં, જોઈ લેજે.
અલ્યા મગનલાલ નહીં યાર, ફોન ચાલુ જો જ ખરા.
એ લાય તું ફોન લાય.
આ તો જોઈ લીધા તો એ
ભુવાજી
માની ગયા ને સરપંચ?
કોઈ
એ તો બધું મોની જતું ને તમે હેડવાન કરો ના નહીં જોઈ નાયા નાયા વગર ચાલશે કે નાવું પડશે?
ના ના, બધી તમે તૈયારી કરી દેજો સ્વાગત બાગત ની.
અલ્યા ફોનમાં બે કાવા છે 100 દાડો નાયેલી નહીં નાવજો ભુવાજી.
હા હેડો તમે મેલો તાણ હેડો, આવું છું હું હજી.
હારું હેડો. હા આવો નહીં નાવજો પાછા.
એ હા.
જો ભુવાજીને કમ્પ્લીટ વાત થઈ કે ના થઈ? એટલા ડરે ના જોઈ લીધા તમે પહોંચો સરપંચ દીશો.
પણ હું નક્કી તમે જઈ કહી દીધું હોય તો
કઈ દીધું હશે.
કઈ દીધું છે.
તાણ.
એ તું નતો તારા ડોળા પાડી રહ્યો.
પણ હું કાશું હું કીધું એમ થોત તો સાચી વાત હતી.
હા
ચેલું લુગડો પહેરે છે 100 જણા.
અલ્યા પણ અત્યારે હું કોઈ છે ફોન ચાલુ હતો તાણી. ઉભા પછી આમ આમ હું ખોતરે તો હેડવાન કરો પેલા ભોજી હેડી નીકળે.
હતા એ ઘેર જઈને બધા લ્યો
હવે ને 50,000 રૂપિયા હો હેડો પછી
હેડો.
લેડો
બાબુ બે જણા હો તો
પૈસા પૈસા.
હા હેડે હેડે.
નકલી ઓટો લઈને આવી જઈએ છે.
હગો ઓ તમે તો હગું કરાવો ધોઈ જ લેવા છે આમ કુકા લઈ લેવા છે કુકા હગો તમારો તો આમ બેઠી દવા કરી નાખવી છે. બેવા દે ના તો છોકરા કોણ બદલાય હેડ.